પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઠાકોરવાસ ખાતે સાંસદ ગેનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ચાલી રહેલ નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા જાહેર સભા યોજાઈ.
રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈ આવેલા મોટા ઠાકોરવાસ ખાતે કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણીમાં વિજય બનાવવા માટે બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સભા યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા મોટા ઠાકોરવાસ ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસની સભા યોજાઈ. નગરપાલિકામાં આવેલા વોર્ડ નંબર એકની અંદર કોંગ્રેસના ઉમેદવારો વિજય બનાવવા માટે સભા યોજાઈ, જેમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થાય તેના માટે વિશાળ સભા યોજાઈ. આ પ્રસંગે કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા માટે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે મત માંગ્યા.
સૌ પ્રથમ તો રાધનપુર નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર એક અને સમગ્ર રાધનપુરમાં જેટલા પણ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જીતે છે એને જંગી બહુમતીથી આ વખતે રાધનપુરના મતદારો જીતાડવાના છે. જે જ્યારે જ્યારે કોંગ્રેસની બોડી હતી ત્યારે લોકો વચ્ચે રહીને પારદર્શક કામ કરવા માટેનું કોંગ્રેસના નગરપાલિકાના સભ્યોએ કર્યું છે. રઘુભાઈ ધારાસભ્ય હતા એ ટાઈમે ચુમ્માલીસ કરોડની મીઠા પાણીની પીવા માટેની યોજના હોય, સીસી રોડ હોય કે અનેક નાના મોટા કામો નગરપાલિકાને લગતા હતા એ કર્યા હતા. આ વખતે પણ એમણે વાયદો આપ્યો છે કે આ વિસ્તારની અંદર લાઇબ્રેરી બનાવવાનું હોય, મીઠા પાણીની વ્યવસ્થા કરવાની હોય કે નાના મોટા રોડો બનાવવા માટેની વાત હોય તો કોંગ્રેસના ચારે ચાર જે ઉમેદવારો છે એને વોર્ડ નંબર એકના મતદારો આશીર્વાદ આપશે તો સો ટકા એ જે વચન આપ્યા એ પૂરા કરવા માટેનો પ્રયત્ન કરશે. વાત રહી તમે વાત કરી તમે આડાઅવળા ન થવાની, તો ભારતીય જનતા પાર્ટી એ લોકશાહીને માનવાવાળી પાર્ટી નથી, સરમુખત્યારશાહીવાળી પાર્ટી છે.
આડા અરવાના
ત્યારે ક્યાંક ને ક્યાંક બ્લેકમેલિંગ કરીને, દબાવીને, પરિવારને ત્રાસ આપીને અને કોઈ પણ રીતે હેરાન કરીને કોંગ્રેસના ઉમેદવારોને તોડવા માટેનું ભૂતકાળમાં ધારાસભ્યથી કરીને અનેક રાજ્યોમાં અને આપણા ગુજરાતમાં પણ થયું. એટલે એને મતદારો વચ્ચે ટકોર કરે તો એને પોતાનું મનોબળ વધે અને એને એમ લાગે કે વોર્ડ નંબર એકમાં પ્રચાર વખતે આ વાત જાહેરમાં કરી એટલે ગમે એટલી મુશ્કેલીનો સામનો કરીને પણ એ કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે એટલા પૂરતી જ વાત. બાકી સો ટચ સોનું એ રાધનપુરમાં ક્યારે લગભગ મારા જાણમાં નથી આવ્યું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં ચાલુ સભ્ય હોય ને ભળ્યા હોય એવું લગભગ મારા ધ્યાનમાં નથી આવ્યું અને આવનાર સમયમાં પણ એ પૈકીનું કોઈ જ કોંગ્રેસના ઉમેદવારો નહીં કરે એવો મને સો ટકા ભરોસો.
રાધનપુરના સાત વોર્ડ, અઠ્યાવીસ ઉમેદવાર, સાતે વોર્ડમાં શું સંદેશો આપવા માંગો?
હા, મેં કીધું એમ કે અમારા કોંગ્રેસના આગેવાનો જેટલું કહેશે એટલું કરશે. નગરપાલિકા કોંગ્રેસની હોય કે ભાજપની હોય, જે ફંડ મળવાનું હોય સરકાર તરફથી એ તમામ નગરપાલિકાનો સરખા ભાગે મળતું જ હોય છે. એટલે કોઈ એવા વાયદા આપીને ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરે કે ભાઈ ચાલુ સરકાર છે એને કામો કરવા માટે કરીને આશીર્વાદ આપો, તો હું માનું છું ત્યાં સુધી દર વખતે જ્યારે પણ ચૂંટણી હોય ત્યાં પૂરતા એ વાયદા જ હોય છે. બાકી ભારતીય જનતા પાર્ટી કોઈ વિશેષ પેકેજ કે ક્યાંય નગરપાલિકાને લગતા જે કામો કરવાના હોય નથી કર્યા ભૂતકાળની અંદર, અને એટલા જ માટે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. અમારી અઠ્યાવીસ સીટો છે, એમાંથી બહુમતી મેળવી અને નગરપાલિકા કોંગ્રેસની બનશે.